હેલો એવરીવન, અનધર વ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે Dhruv Makwana અને તમે જોઈ રહ્યા છો gujju vlogs. આજે ભાઈ ડાયરેક્ટ ઓફિસેથી ઘરે જ આવી ગયા આજે, કારણ કે આજે ઓફિસે બહુ કામ હતું. કામ કરી કરીને થાકી ગયા. અમે કહું આજે ઘરે જ જાય આજે. અને આજે લાગી છે ભાઈ જોરદારની ભૂખ. આજે આપણે Maggie તો નથી ખાતા, પણ મેગી વાળા ભાત ખાઈએ આજે. આપણે Maggie હારે કંઈક અલગ જ સંબંધ હે. જ્યારે ને જ્યારે Maggie ખાતો હોય, ઘરેથી બધા લાડુને નાખે તો એ આજે એટલે Maggie નથી ખાતા આપણે. આજે ખાઈએ મેગી વાળા ભાત ખાઈએ. તો પેલા જોઈએ કેવી રીતના મમ્મી બનાવે, મને ક્યારેય ખબર તો નથી કેવી રીતના બનાવે. મમ્મી કેમ બનશે?
શ્રી રાધે રાધે. આજે આપણે બનાવશું મેગી વાળા ભાત.
હા,
આ ભાતને આપણે અડધી કલાક પહેલા પલાળી દીધા છે.
બરાબર.
પછી આ છે Maggie, પછી આ છે ટમેટા, પછી આ બટેટા છે ધોઈને રાખ્યા છે, પછી આ છે ડુંગળી, આ કાચા બી, આ સ્પેશિયલ મેગીનો મસાલો, કારણ કે આ નાખશું તો જ મેગી વાળા ભાત સારા થાય.
હા, બરાબર.
હવે આ છે આપણે તેલ મૂકીએ, બે પાવરા તેલ મૂકવાના.
ગમે આઈટમ બનાવીએ સૌથી પહેલા તેલ જ જાય કા મમ્મી?
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીએ હિંગ. હિંગ નાખવાની અને હવે પછી આપણે ડુંગળી નાખશું. ડુંગળીને હલાવવાની,
કેટલી મિનિટ હલાવવાની મમ્મી?
બસ 5 મિનિટ હલાઈ સોતરાઈ જાય એટલે ખબર પડી જાય. હવે આપણે એમાં નાખશું ટમેટા. હવે ટમેટાને કોતરવાના.
5 મિનિટ કા?
હવે આપણે બટેટા નાખશું, એમાં બી નાખશું. હવે આપણે હળદર નાખશું, પછી આપણે ચટણી નાખશું, પછી આપણે ધાણા જીરું નાખશું અને આપણે ગરમ મસાલો નાખશું. હવે આ મેગી મસાલો નાખશું. મેગી વાળા ભાત છે એટલે મેગી મસાલો નાખવો પડે. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું.
હવે આપણે એને હલાવી નાખશું. હવે એમાં આપણે પાણી નાખશું. આપણે આની અંદર એક ગ્લાસ પાણી નાખ્યું, હવે આ બીજો ગ્લાસ પાણી નાખવાનું, એટલે ટોટલ 2 ગ્લાસ પાણી નાખવાના.
વધી નહીં જાય પાણી મમ્મી?
નહીં નહીં.
જ્યારે મેગી વાળા ભાત બનાવે ત્યારે એમાંથી એક આડો કટકો લઈ ને મેગી તો ખાવાની જ, તો જ મેગી વાળા ભાત આપણે ખાધે, બરાબર ને?
હવે આપણું આ પાણી ઉકળી ગયું છે.
પાણી ઉકળી ગયું હવે.
હવે આપણે એમાં નાખશું મેગી.
મેગી એક કટકો તો રખાય. આપણે ભાઈ કાચી મેગી એવી ભાવે એવું નથી, મેગી વાળા ભાત જ.
હવે આપણે એમાં ભાત નાખશું.
પાણી પલાળ્યા હતા ને,
આ અડધી કલાક પલાળ્યા હતા.
પાણી બધી બફાઈ જાય. ભાત ડૂબે એટલું પાણી રાખવાનું.
હવે આપણે આમાં 3 વિસલ થવા દેવાની, 3 સીટી થવા દેવાની.
કેટલી? હું વિસલ
3. આપણે આમાં 3 સીટી થવા દેવાની.
3 સીટી ભાઈ આમાં કરવાની. હવે
થઈ ગયા.
બીજી સીટી થાય છે ભાઈ, જો વાઘ વાઘ એ ભાઈ ભાઈ આ ત્રીજી સીટી ભાઈ, ત્રીજી પૂરી થઈ ગઈ હે.
હવે ગેસ ઠારી નાખીએ. હાલો, થઈ ગયા ભાત. હવે
ભાત થઈ ગયા ભાઈ ગરમા ગરમ. ભાઈ ગરમા ગરમ આપણા ભાત બની ગયા હે, મસ્તીના મેગી વાળા ભાત, એની હારે અથાણું, પાપડ ને છાશ. ના ખાલી મારું જ મેનુ છે, મમ્મીએ તો શાક રોટલી કરી હે એના ને પપ્પા હાટું. મસ્ત ભાઈ ભાત ટ્રાય કરીએ હવે મેગી વાળા, જેવા આપણી ફેવરેટ.
આપણા ફેવરેટ ભાત ભાઈ, મેગી વાળા. મસ્ત મજાના ભાત ખાઈને ઊભા થઈ ગયા હવે ભાઈ. ને અત્યારે મને સુરતથી સ્પેશિયલ એક વિડીયો આવ્યો હે, મારા ભાણાએ મોકલો હે મારી મિમિક્રી કરીને. પહેલાં તો એ વિડીયો જો તમે જો.
ભાત, છાશ ને પર બનાવ્યા છે, મસ્ત મજાના. લાઈક કરી દો જો વિડીયો ગમતો હોય તો, અને લાઈક કરી દો, કમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબર કરી દો.